નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘરમાં તુલસી છે તો જાણો આ ઉપાયો. મિત્રો, સારો સમય આવતા પહેલાં તુલસીનો છોડ આપે છે આ સંકેતો. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીના સ્વરૂપમાં પૂજાયેલી તુલસી જે ઘરમાં હોય છે ત્યાં ધન ધાન્યની ક્યારેય અછત રહેતી નથી. એ જ રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ તેને ખાસ માન્યતા આપવામાં આવી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે ઘરમાં તુલસીનો છોડ રાખવાથી ત્યાં રહેલા લોકોને અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે જે વ્યક્તિ નિયમિત રીતે તુલસી માતાની પૂજા કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનું નિવાસસ્થાન સદાય રહે છે. એ જ રીતે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસીનો છોડ ભવિષ્યમાં થનારી ઘટનાઓના સંકેતો પણ આપે છે. તુલસી સારો કે ખરાબ સમય આવવાનો સંકેત પહેલાંથી જ આપી દે છે. તો ચાલો જાણીએ એવા તુલસીના સંકેતો વિશે જે માનવને ભવિષ્યની ઘટનાઓ વિશે સૂચિત કરે છે. પરંતુ એ પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય તુલસીમાં જરૂરથી લખી દેજો. તો મિત્રો, આપણે નંબર 1 વિશે વાત કરીએ તો ઘણા વખતથી તમે જોયું હશે કે ઘરમાં રાખવામાં આવેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે. અનેક પ્રયાસો છતાં પણ તે હરો રહેતો નથી, સુકાઈ જ જાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીનું સુકાવવું એ સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે. એ સાથે એ પણ સંકેત હોઈ શકે છે કે કોઈ મોટું સંકટ આવવાનું છે જે તમારા પરિવાર પર અસર પાડી શકે છે. એટલું જ નહીં, તુલસીનો છોડ સુકાવવું એ પણ સૂચવે છે કે તમારા ઘરમાં ધનની હાનિ થવાની શક્યતા છે. તેથી તુલસીના છોડને ક્યારેય સુકાવવા ન દેવો જોઈએ. જો તુલસીના લીલા પાંદડા અચાનક તૂટીને નીચે પડવા લાગે તો તેને પણ અશુભ માનવામાં આવે છે. પીળા પાંદડાનું ખૂટવું કુદરતી હોય છે, પરંતુ જો લીલા પાંદડા ખૂટવા લાગે તો એ ઘરમાં કલહ, વિવાદ અને ફૂટ જેવી સમસ્યા ઊભી થઈ શકે છે. પરિવારજનો વચ્ચે મતભેદ વધી શકે છે. જો તમને આવા સંકેતો મળે છે તો વિપત્તિમાંથી મુક્ત થવા માટે સાંજના સમયે તુલસીના છોડ પાસે ઘીનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ.
હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો જ્યારે તુલસીના છોડ પાસે નાના નાના હરા છોડ ઉગવા લાગે ત્યારે તેને શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ખુશીઓ આવશે, તમારા વ્યવસાયમાં પ્રગતિ થવાની છે. એ એનું પણ સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થવાનો છે, ધન લાભ થવાનો છે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો તમે ઘણીવાર જોયું હશે કે તુલસીના છોડ પાસે છાંટિયા જમાવી લે છે. તમે કેટલી કાળજી લો છો તો પણ તે ઝૂકા જેવા નાનકડા જીવ ત્યાં પોતાનું ઘર બનાવી લે છે, પરંતુ શુકનશાસ્ત્ર અનુસાર તેને અશુભ માનવામાં આવે છે. એ સંકેત આપે છે કે કોઈ બહારનો માણસ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. કોઈ અજાણ વ્યક્તિના કારણે તમારું ધન નુકસાન થઈ શકે છે. જ્યારે તુલસીના છોડ પર સુંદર પક્ષીઓ કે મોહક કોયલ આવીને બેસે અને છોડ વધુ હરિયો અને તાજો દેખાય તો તેને ખૂબ જ શુભ શુકન માનવામાં આવે છે. એ સંકેત આપે છે કે ટૂંક સમયમાં તમને લાભ થવાનો છે અને તમારી મનોકામના પૂર્ણ થવાની છે. તુલસીના છોડ પર પક્ષીઓ બેસે તે ધન લાભનો સંકેત માનવામાં આવે છે. ઘણા લોકો જો કોઈ પણ વખત તુલસીના છોડ લગાવે છે તો પણ એ વારંવાર સુકાઈ જાય છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય ટકે નહીં અને હંમેશા મુરઝાઈ જાય તો એ સંકેત છે કે તમારા ઘરમાં ખરાબ અને નકારાત્મક શક્તિઓ વાસ છે. એ સાથે પિતૃદોષનો પણ સંકેત આપે છે. જો તમારું પણ આવું થતું હોય તો આ દુઃખમાંથી મુક્ત થવા માટે જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ. જો તુલસીનો છોડ પાણી આપતા હોવા છતાં પણ મુરઝાઈ રહ્યો હોય તો તેના પાંદડા પડતા હોય તો તેને ધન અને આરોગ્યના ખરાબ સંકેત તરીકે જોવું જોઈએ. શક્ય છે કે ઘરમાં ધનની હાનિ થાય છે અથવા કોઈ બીમાર પડે છે. ઘરના કોઈ વ્યક્તિને ઈજા થવાની પણ આશંકા રહે છે. નજરદોષ લાગવાથી તુલસીના છોડના પાંદડા કાળા પડી જાય છે. તેને વાસ્તુમાં ઘરને લાગેલી નજર સાથે જોડવામાં આવે છે. આવા ઘરમાં નકારાત્મક ઉર્જા વધુ હોય છે. જો તમે વારંવાર તુલસીનો છોડ લગાવો છો પણ એ ઉગતો નથી તો એનો અર્થ એ છે કે ઘરમાં સકારાત્મકતાની ઉણપ છે. આવી સ્થિતિમાં તુલસીનો છોડ સારી રીતે વિકાસ પામતો નથી. જો તુલસીનો છોડ સારો મોસમ હોવા છતાં પણ મુરઝાઈ રહ્યો હોય તો એ સંકેત હોય છે કે ઘરમાં માતા લક્ષ્મી રિસાઈ ગઈ છે, ઘરમાં દરિદ્રતાનો વાસ થવાનો છે. જો તુલસીના પાંદડા પીળા પડીને પડી રહ્યા હોય તો તેને પણ ઘરમાં નકારાત્મક ઉર્જા સાથે જોડવામાં આવે છે. તેને દૂર કરવા માટે ઘરમાં પૂજા, સફાઈ અને ઘરના સભ્યોની આદતોમાં સુધારણા લાવવા જોઈએ.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લગાવેલા તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે તો સમજી લેવું જોઈએ કે ઘરમાં કોઈ સંકટ આવવાનું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સુકાયેલા તુલસીના છોડ દુઃખ અને પીડાનું પ્રતિનિધિત્વ કરે છે. તેને તેની તરત હટાવી બીજો છોડ લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ક્યારેય પૂર્વ દિશામાં લગાવવો જોઈએ નહીં. એવું કહેવામાં આવે છે કે એથી ઘરમાં આર્થિક સંકટ ઊભા થઈ શકે છે. તુલસીના છોડને હંમેશા ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં લગાવેલો તુલસીનો છોડ વારંવાર સુકાઈ જાય તો એ માની લેવું જોઈએ કે ઘરમાં પિતૃદોષ છે. તેનાથી બચવા માટે પણ જરૂરિયાતમંદોને દાન કરવું, પિતૃઓને તર્પણ કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર રવિવારના દિવસે તુલસીના છોડમાં પાણી આપવું નહીં જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે તુલસી માતાને પાણી ન આપવું જોઈએ. રવિવારના દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા ઉપવાસ રાખે છે. આથી રવિવારના દિવસે પાણી ચડાવવાની મનાઈ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.